તો આપણે જો બધી ભેહું લઈ આવ્યા અત્યારે અહીંયા બગીચામાં રખડે અને છાંયા ઊભી રહેવા જ આવી ગઈ છે ઘડીક વાર, તો ભલે બેઠ્યું. જો ત્યાં ફર્યું આપણે જાય, બધી રખડે જો આમ પાકડા રખડે ને મોટી ઊભી બધી છાંયા. કેમ કે એને અત્યારે એને ભાવતું નથી, ઘરે ભૂકોને ખાઈ લીધું હોય, પાણી પી લે એટલે પાવરો જડી જાય એટલે બેસી બધી ઊભી રહી જાય આરામથી. પાકડાને કાંઈ જડે નહીં અત્યારે. ગાભણા ખડેલા છે એ બેને જડે હજી. હા, રાધા આપણી ઊભી રહી ગઈ બધી આરામથી. એક આપણી કવલી અહીંયા ઊભી છે. હવે આની હે ને ઘડીક વાર અહીંયા ભલે ઊભી, દસ વાગ્યા પછી ઘરે લઈ જવાની, તો ઘરે ચરી લે ને વળી પાછી બેસી જાય. અગિયાર વાગ્યા સુધી ચરશે, સાડા અગિયારે તો પાછી પાણી પીને ઘડીક વાર બેસી જાય છે બાર સાડા બાર એક વાગ્યા સુધી. એક દોઢ વાગે વળી પાછી છૂટી હશે ને એટલે ચરવા વહી જાય. ભૂખી થાય ને ચરવા વહી જાય, બધી ચરીને પછી બેસી જાય. પછી ત્રણ સાડા ત્રણ તો દોવાનું ચાલુ થઈ જાય, એટલે ત્રણ વાગે બાંધી નાખવાની પછી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું રખડાવીને ઘડીક વાર જો હમણાં બેઠા, આમ ભેહું રખડે બધી અને ઊભી હોય અત્યારે છાંયે. ને આમાં જો આ ચીકુડીને અત્યારે આંબામાં આવ્યો નથી કેરી અવાર બોર આવ્યા હતા, ખરી ગયા હતા. ચીકુમાં લાગ્યા છે ચીકુ, કેમ કે હમણાં પાણી જડી ગયું એટલે થોડુંક વળી લીલાછમ થઈ પડી છે. પાછી કરી નાખી મોટર બંધ, હવે ખાણમાં પાણી ઘટી ગયું હતું એટલે. એક આ આંબા મેં સામે લાગ્યો હતો પણ કેરીઓ બધી ખરી ગઈ, બોર લાગ્યા હતા. અવાર આવ્યા નથી ને આંબામાં આમાં કેરીઓ આવે દુનિયાની, અને મીઠી હાકર જેવી કેરી હોય, કાચી કેરી એવી મીઠી લાગતી હતી. અવાર ખાવા નહીં જડે ગયા વર્ષે, જો હું પછી હવે આપણે અત્યારે બધી જો આમાં ઊભી રહી ગયા રાખવાની ઘડીક વાર ભલે ઊભી. ને અહીંયા ખાણમાં પાણી ભર્યું પણ પાણીમાં આપણે બેહાડતા નથી. એનું કારણ છે કે નીચે છે ને આપણે નદી પૂર આવે ને તો કાપ બધું ભરાઈ જાય અંદર. કલાક દોઢ કલાક પાણી ફૂલ નદી આવે ને કલાક દોઢ કલાક જેવું થાય ભરાતા ખાણને. જો અહીંયા ભરી છે ખાણ, પછી પાણી બોરું છે એમાં ખોટી મહિનાની ચોવીસ કલાક મોટર ખેંચી લ્યો. હજી ઊંડું પણ એટલું છે, આના હિસાબે વાંધો પડે. ઓલી બાજુ છીછરું પાણી છે પણ કાપ બહુ છે ને એના હિસાબે જવા ન દેવાય. અત્યારે ગાભણા માલ છે એટલે અંદર જવા ભેગું પછી ઘૂંચી જાય તો વળી તકલીફ પડે. આમાં જો નદી આવે સીધું આમે ને ઓલી બાજુ નદી આવે ને આમાં આવે પાણી બધું પેલા આમાં કાપ બધો ભેગો થઈ જાય. કલાક એક થાય આખી ભરાતા નદીને આ ખાણને, કેમ કે આટલી મોટી લાંબી નદી છે ને આ આખી ભરાય છે ને પછી જો અહીંયાથી પાણી ચાલુ થાય પૂરનું પાણી, અડધું પાણી નીચે જ વહી જાય, બાકી માથેથી જાય. ફૂલ વધારે વરસાદ પડે ને તો જો આ બગીચો છે ને બગીચા અંદર પાણી વહી જાય, એટલે આ ખાણ માથેથી જાય પાણી. આમે રોડ પકડી લઈએ.
હવે આમાં નાખાય નહીં, આમાં કાપ જ પહેર્યું નકરો, ભરહો કરાય જ નહીં. બેહું તો અમે હું નાખાય જ નહીં. ગાયું હોય તો હજી પાણી પીને પાછી વહી જાય. બેહું નાખો એટલે સીધી પાણી પીવા જાય. બે વાર પહેલાં આપણે ટ્રાય કરી લીધી હતી. એ ખાણ આખી ખાલી કરી નાખી. ખાણ ખાલી કરી લીધી ને તો અંદર કાપ હતો એટલે ડૂચો થઈ પડ્યો, બિયારણ હતું આવી પડ્યું, ઢગલો થઈ ગયો ભેગો. એટલે આપને વળી મેં કીધું ઉનાળો છે, મેં ભલે રખડે પાણી પી લે. ચારવા લઈ ગયા, અંદર લઈ ગયા ચારવાનું, પણ પછી પૂરું. અને બે બે ભેહું ગળી ગઈ. હવે સાંજે વાર હતી વ્યાહ માથે, એટલે વાંધો એ પડ્યો. તો અત્યારે જો ભેહું બધે ભૂકો ખાય ને પાલેડા ચાટે ભૂકો, ઓલું ધાણામાં ભૂકા મંડાણા ને ખૂંટી છલી ગઈ તો ભરાવી બદલાવી નાખ્યો આમાં. હવે ઘડીકમાં ભરાય નહીં. હવે બધી જો આમાં પાડેડા જણા આવી પડ્યા બધે. અત્યારે ધાવે એક છે, એક આ છે, બીજો ક્યાં ગયો ભગતભાઈ? બેન એ ઓલી ભાઈ વચમાં ઉપર ના બે જ ધાવા વાળા છે. એ બે હગી બેનું ના જ છે. આ બે હગી બેનું, એ બે જ વધારે ધવરાવે. અને પાવરો જડી ગયો એટલે વાંધો નથી. ગોરી અહીંયા જો ઓલી બે હાલતી થઈ છે. નાગરાજ ક્યાં ગયો? નાગરાજ ઊભો જો કેમ છે, સીધી સામે કાંઠા જાય ખેતરમાં શેરડીના વાળમાં. લે પાછી પાછી વાર. હવે શું થાય? આપણે રતન ને બધું જો અહીંયા આવી ગઈ, છોડી નાખી હતી અત્યારે. જો જાય, હાલ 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 હાલ, પાછી વાર પાછી વાર પાછી વાર. જો વરે છે, જવાબ નથી દેવાની બે માંથી એક.
મારાલા હટ વટાઈ. અહીંયા નદીમાં ઠેકડો મારી જાય સીધી ઓલી ભાઈ નીચે, એટલે અહીંયા તો હું દેખાય નહીં ઘડીકમાં. એના હિસાબે આ પટો લઈ લઈએ, ગાઈ ગયા થાય હેલો પડે એને એક પડે ને એટલે ભાગે, પછી ખબર પડી જાય એની. કાં આવ ને ક્યાં મારા કૃષ્ણ અને જે બહાર રતન રતનને મંગુ ખાય દોરી અહીંયા છે. રાધા હવે ઘરે જાહે, ભૂખામાં ઠેકડો મારવાની તૈયારી હશે. કાં ક્યાં ગઈ? હવે આપણી ગાય છે ને એક એકા બે દિવસમાં આવશે, ખોટી આવવાની તૈયારી છે, કાલે આવી જાય ફાઇનલ. ને ઉકેડો અને અત્યારે જો કેવું બધું ચરે. આમાં દીકરી અહીંયા ઉપર રહી ગયા. હવે ઓલી ખડેલીને આપણે ગોતવાની છે બેને. માંગુ છે આજે ફૂલ હીટમાં. તે જો રાધા ઉડે છે, થઈ ગઈ ફાઇનલ છે કે ખૂટે છે જ. એટલે પંદર દી જાળવી જાઉં, પંદર દી પછી થવા દેવું. તો અત્યારે જો આપણે ગાય ખૂટે છે ને હવે બાંધીને આવી છે, બાજે કંઈ નહીં. બેહોને હવે બાંધી નાખીને. વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો.